સુર જિલ્લાના ઓલપાટ તાલુકાના કિમ ગામ મુકામે શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર ખાતે મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કિમ સરગમ રોહાઉસ યુવા પાખ કીમ અને શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર કીમ દ્વારા સાથે મળી કિમ ગામ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું બ્રહ્માકુમારી જ સંસ્થાના પૂર્વ મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણી પુણ્યતિથિ વિશ્વ બંધુત્વ તેમજ રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્રના રજત જયંતિ વર્ષ નિમિત્તે મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વ વિદ્યાલય કે મુખ્ય પ્રશાસિકા પ્રકાશમણી દાદીજી કે અઢારમી પુણ્યતિથી દિવસ કે નિમિત્ત એક મહારક્તદાન શિબિર કા આયોજન ગયા કર हमारे स्वामी विवेकानंद सेवा केंद्र तथा युवा मंडल जो भी किम में स्थित है वहाँ के सभी भाई और अन्य भाई बहनों के सहयोग से हमारे आदरणीय लाड साहेब जाडेजा साहेब और उसके साथ अन्य गणमान्य व्यक्तियाँ बहुत सहयोग दे करके हमारे उमंग से बढ़ाया अभी भी हाल में बहुत रक्त रक्तदान સહયોગિ ધન્યવાદ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કિમ ખાતે આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના પ્રશાસિકા પ્રકાશમણી દેવીની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે એક રક્તદાન કેન્દ્રનું આયોજન થયું જેમાં શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર અને સરગમ રો હાઉસના યુવાનોએ ભાગ લીધો ગામના ડેપ્યુટી સરપંચ મનોજભાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ આનંદભાઈ ઉપાધ્યાય વગેરે ઉપસ્થિત રહ્યા અને સિવિલ હોસ્પિટલ સુરતના સહકારથી આખો કાર્યક્રમ આગળ ચાલી રહ્યો છે જેમાં ગામના યુવાનોનો સુંદર સહકાર અમને મળી રહ્યો છે આપ સૌ જોઈ રહ્યા છો કે આજે અમે સૌ અહીં ઉપસ્થિત થયા છે શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર પર અને અહીં ચાલુ રહી ચાલુ થઈ રહી છે રક્તદાનની પ્રવૃત્તિ અને ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓ અહીં ઉપસ્થિત થયા છે આજ રોજ અહીં શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર બ્રહ્મકુમારીસ અને સરગમ રો હાઉસના મિત્રો દ્વારા સંયુક્ત ઉપક્રમે એક રક્તદાન શિબિરનું આયોજન થયું છે અને રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં આવીને અહીં રક્તદાન કરી રહ્યા છે બહાર જોઈ રહ્યો છો કે વરસાદથી ભીનાશ થવાની સિઝન ચાલી રહી છે ને આજે અહીં સૌ કરુણાથી ભીના થવા માટે સૌ ભેગા થયા છે આપ સૌ જાણો છો કે કિમ ગામ રક્તદાનમાં ક્યારેય પાછળ રહ્યું નહીં લગભગ વીસ વર્ષથી અવિરત કિમ ગામમાં રક્તદાનની પ્રવૃત્તિ ચાલુ છે અને વર્ષોથી ખૂબ મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરીને આપણે સુરત મોકલી રહ્યા છે અને રક્તની સમસ્યા આપણા કિમમાં ક્યારેય રહી નથી આજ રોજ જ્યારે આ કેમ્પ અહીં થવા જઈ રહ્યો છે ત્યારે અમે પણ ઉપસ્થિત થયા છે અને આ બધાને સપોર્ટ કરી રહ્યા છે યુવાનો ફર્સ્ટ ટાઈમ ડોનોર્સો ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે એનો ખૂબ આનંદ થઈ રહ્યો છે અને રક્તદાન વિશે કહેવામાં આવે તો રક્ત એ કોઈ ફેક્ટરીમાં બનતું નથી એ ફક્ત ને ફક્ત રક્તદાન દ્વારા જ મેળવી શકાય છે આજનો મનુષ્ય ચંદ્ર પર પહોંચી ગયો છે મંગળ પર પહોંચી ગયો છે પણ રક્તનો વિકલ્પ શોધી શક્યો નથી અને ત્યારે આવી બધી પ્રવૃત્તિ થવી ખૂબ જરૂરી બની છે આપણે જોઈએ છીએ કે સમાજમાં બે પ્રકારના માણસ માણસો રહે છે સમાજનું શોષણ કરતાં અને સમાજનું પોષણ કરતાં તો અહીં જે માણસો ભેગા થયા છે સમાજનું પોષણ કરતા માણસો ભેગા થયા છે જે ખૂબ આનંદની વાત છે હું આ રક્તદાનની પ્રવૃત્તિને ખૂબ બિરદાવું છું અને વિસ્તારમાં આહવાન કરવા માગું છું કે આવી પ્રવૃત્તિ જ્યાં કંઈ પણ થતી હોય ત્યાં તમે ખભે ખભા મિલાવીને એને ટેકો કરવા અવશ્ય જજો બસ આટલું કહીને વિરમું છું જય હિન્દ જય ભારત સત્તાર શેખ દિવ્યાંગની સુરત